રાજકોટના અગ્નિકાંડ બાદ અમદાવાદ મનપાનું તંત્ર સફાળું જાગ્યું છે. AMC કમિશનરે એક SOP જાહેર કરી છે. અમદાવાદમાં બાંધકામ અને ફાયર સેફ્ટીને લઈને નક્કી કરાઈ છે SOP. ગેમ ઝોન, થિયેટર અને ટ્યુશન ક્લાસીસમાં થશે રેગ્યુલર ચેકિંગ. મોલ અને હોટેલ્સ જેવી ભીડભાડવાળી જગ્યા પર ચેકિંગ થશે. દર 3 મહિને નવી બીયુ મેળવેલી બાંધકામની ચકાસણી કરવામાં આવશે. બીયુ પરમિશન બાદ ફરી મનપા ચેકિંગ કરશે અને બાંધકામના પ્લાન પાસ પ્રમાણે બાંધકામ છે કે નહીં તેની પણ તપાસ થશે. પ્લાન પાસ ઉપરાંત વધારાનું ગેરકાયદે બાંધકામ કરનારા સામે કાર્યવાહી થશે. વોર્ડ ઇન્સ્પેક્ટર ડેપ્યુટી ટીડીઓને કરશે કામગીરીનો રિપોર્ટ અને ડેપ્યુટી ટીડીઓ સમગ્ર મામલે ડેપ્યુટી કમિશનરને આનો રિપોર્ટ કરશે. વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા દીપક સોલંકી પાસેથી. દીપક, જે રીતે હવે મોડે મોડે પણ તંત્ર જાગ્યું છે અને આટલા લોકોના મોત બાદ હવે તંત્રને ભાન થયું છે કે દરેક જગ્યાએ ચેકિંગ કરવું જોઈએ, જે પહેલેથી કરવું જોઈતું હતું.
બિલકુલ મિથુન, હવે કામગીરી જે છે તે અમદાવાદ મહાનગરપાલિકાને યાદ આવી છે, કારણ કે રાજકોટમાં અગ્નિકાંડ થયો. મનપા કમિશનર જે છે તેના દ્વારા હવે એક SOP જાહેર કરવામાં આવી છે, જેની અંદર બાંધકામ અને ફાયર સેફ્ટીને લઈને એક SOP નક્કી કરવામાં આવી છે. મહત્વનું છે કે જે ભીડભાડવાળી જગ્યા છે તેમાં સ્થળો નક્કી કરવામાં આવ્યા છે, જેમાં game zone, theatre, tuition classes, mall, multiplex તથા જે હોટેલ છે કે જ્યાં સૌથી વધારે લોકો એકઠા થતા હોય છે તે તમામ સ્થળો પર બાંધકામ તથા જે ચેકિંગ છે તે રેગ્યુલર તપાસ કરવા માટે થઈને આદેશ આપવામાં આવે છે. દર 3 મહિને નવી બીયુ મેળવી હશે તો પણ બાંધકામનું ચેકિંગ થશે. પહેલા જે પ્લાન પાસ કરવામાં આવ્યા છે તે પ્રમાણે બાંધકામ છે કે નહીં, જો કોઈ ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું હશે તો તેની સામે કાર્યવાહી કરવામાં આવશે. આ તમામ જવાબદારી વોર્ડ ઇન્સ્પેક્ટર જે છે તેને આપવામાં આવી છે. વોર્ડ ઇન્સ્પેક્ટર આ તમામ કામગીરીનો રિપોર્ટ જે છે તે ડેપ્યુટી ટીડીઓને કરશે અને ડેપ્યુટી ટીડીઓ જે છે તે ડેપ્યુટી કમિશનરને કરશે. એટલે કે હવે આગ લાગી રાજકોટની અંદર, ત્યારબાદ હવે તંત્રને તેની કામગીરી યાદ આવી છે. જો કે આ કામગીરી જે છે તેમણે સદંતરે રેગ્યુલર કરવાની હોય છે, પરંતુ હવે એક SOP બનાવી અને આ જવાબદારી સોંપવામાં આવી છે, કારણ કે રાજકોટની અંદર આગ લાગી અને ત્યારબાદ હવે તંત્ર જે છે તે જાગ્યું છે અને તેના દ્વારા SOP જે છે તે નક્કી કરવામાં આવી છે. મિથુન.
જી, આભાર દીપક માહિતી આપવા બદલ.